કચ્છમાં આધેડને જીવતો સળગાવવા મામલે કાર્યવાહી. પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે ઝડપીને કાર્યવાહી કરી છે. ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ચિમનારામ મારવાડી, પ્રેમીલાબેન અને અંજુબહેન મહેશ્વરીની અટકાયત કરવામાં આવી છે. જ્યારે મંજુબેન મહેશ્વરી ફરાર છે, જેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. જાણવા મળ્યા મુજબ આખી ઘટના કચ્છના ગાંધીધામમાં બની.
તો મરણ જનાર ભાઈ છે તેમને તેમના જ પડોશમાં રહેતા ચાર ઈસમો દ્વારા ઓટલા ઉપર બેસવા જેવી નજીવી બાબતે અગાઉ જે ઝઘડો થયેલો એનું મનદુખ રાખીને પ્રથમ ફરિયાદ મરણ જનારને માર મારવામાં આવે અને મરણ જનાર પોતાના બાથરૂમમાં જતા તે દરમિયાન તેમની ઉપર ડીઝલ છાંટીને તેમને સળગાવી સળગાવવામાં આવેલ. આ બનાવ બાદ મરણ જનારને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે અને જેની સારવાર દરમિયાન તેઓનું મૃત્યુ થયેલ છે. બનાવ આ ઘટના બન્યા બાદ તાત્કાલિક પોલીસ દ્વારા મરણ જનારના ભાઈની ફરિયાદ લઈ અને તપાસ તજવીજ ચાલુ કરવામાં આવી. તપાસ દરમિયાન પોલીસને દ્વારા ત્રણ ઈસમોની અટક કરવામાં આવી છે અને એક ઈસમ છે એ હાલ ફરાર છે, જેની તપાસ તજવીજ ચાલુમાં છે. આજે ત્રણ આરોપીઓ અટક કરેલા છે તેના નામ જોઈએ તો ચિમનારામ ગોમારામ મારવાડી, પ્રેમિલાબેન નરેશભાઈ માતંગ, અંજુબેન હરેશભાઈ માતંગ છે અને જે પકડવાના બાકી છે એ આરોપીનું નામ જોઈએ તો મંજુબેન લહેરીભાઈ મહેશ્વરી છે. પોલીસ દ્વારા આ હાલમાં ત્રણ આરોપીની અટક કરી છે.
સિમેન્ટ ફેક્ટરી પાસે સિંહણ આવી પહોંચી. સિંહણ શ્વાનનો શિકાર કરવા માટે દોડી. સિંહણ પાતાપુર આધાર સિમેન્ટ ઇન્ડસ્ટ્રીની ઘટના. ફેક્ટરીનો ગેટ બંધ કરવા જતા યુવક નજીક પહોંચી ગઈ સિંહણ. સમય સૂચકતા વાપરી યુવકે ઇન્ડસ્ટ્રીનો ગેટ બંધ કર્યો. સવારે દસ ને એકતાળીસ મિનિટે આ ઘટના બની હતી. સિંહણને જોઈને યુવકનો જીવ તાળવે ચોંટ્યો, તો જીવ બચાવી યુવક ઇન્ડસ્ટ્રીની ઓફિસમાં ઘૂસ્યો. ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ગણાતા સિંધુ ભવન રોડ પર વિન્ટેજ કાર રેલીનું આયોજન કરાયું. વીસ કિલોમીટર સુધી કાર રેલી યોજી ગણતંત્ર પર્વની ઉજવણી કરાઈ. રેલીમાં પચીસથી વધુ વિન્ટેજ કાર જોડાઈ. વર્ષમાં ત્રણથી ચાર વખત આ રીતે રેલી યોજવામાં આવે છે. વિન્ટેજ કાર ધરાવતા લોકો પોતાની કારની જાળવણી કરે અને કાર ચાલુ રહે તે હેતુથી આ પ્રકારના આયોજન કરવામાં આવે છે.
અમદાવાદમાં ગણતંત્ર દિવસની અનોખી ઉજવણી જે છે તે કરવામાં આવી છે. હાલ અમદાવાદના સિંધુ ભવન રોડ ઉપર વિન્ટેજ કાર રેલી જે છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે ચારથી પાંચ વાર આ અલગ અલગ પ્રકારે વિન્ટેજ કાર કલેક્શન જે કારના માલિકો કરે છે તો તેઓને આ રેલીનું આયોજન કરવામાં આવે છે અને આજે પણ આ વિન્ટેજ કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પચીસથી પણ વધુ વિન્ટેજ કાર જે છે તે જોડાઈ છે અને સાથે પાંચથી સાત અલગ અલગ બાઇકર્સ જે છે તેઓ પણ આ રેલીમાં જોડાયા છે. જે પ્રકારે છવ્વીસ જાન્યુઆરી ગણતંત્ર દિવસની જે ઉજવણી કરવામાં આવી રહી છે અને તેમાં વિન્ટેજ કાર, જે સૌથી જૂનામાં જૂની જે ઓલ્ડ એજ કાર જે છે કે તેનું કલેક્શન જે માલિકો કરતા હોય તેઓ એ વિન્ટેજ કાર લઈ અને આ રેલી નીકળી છે અને તેને લઈને એક અનોખી ઉજવણી ગણતંત્ર દિવસની જોવા મળી રહી છે. કેમેરામેન નિલેશ સોસા સાથે સંજય ટાંક, news eighteen Gujarati, Ahmedabad.
અમારો ક્લબ ફોર્મ કરવાનો એક જ આશય હતો કે જૂની ગાડી જે સિટીમાં છે એ લોકોની બંધ પડી હોય, એ આવી ઇવેન્ટો કરીએ તો ગાડી લોકોને ચાલુ રાખવાનું એક પ્રોત્સાહન મળે. તે અમારી પાસે જે જૂનામાં જૂની ગાડી છે અમારી ક્લબમાં એ ઓગણીસો ને છવ્વીસની છે.
નગર મૂડી હાઈવે પર આવેલ સીયુષા પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવા કુંજ સંસ્થાએ દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ પ્રજ્ઞાચક્ષુ બહેનો માટે રસોઈ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી અંદાજે સાહીઠથી વધુ પ્રજ્ઞાચક્ષુ બહેનોએ ભાગ લીધો હતો અને સ્વાદિષ્ટ વાનગીઓ બનાવીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. પ્રજ્ઞાચક્ષુ બહેનોમાં આત્મવિશ્વાસ વધે તેમજ સામાન્ય મહિલાઓની જેમ જ દરેક પ્રવૃત્તિઓમાં ખંતથી ભાગ લે તેવા હેતુથી આ રસોઈ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. નિર્ણાયકો દ્વારા રસોઈ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવનાર પ્રજ્ઞાચક્ષુ બહેનોને રોકડ ઇનામ તેમજ સ્પર્ધકોને સન્માનપત્ર આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. પ્રજ્ઞાચક્ષુ બહેનોએ પાઉંભાજી, પુલાવ, પાપડ, સલાડ જેવી સ્વાદિષ્ટ વાનગીઓ નિયત સમયમાં બનાવી ઉપસ્થિત સૌને ચકિત કરી દીધા હતા. આ તકે સંસ્થાના સ્થાપક પદ્મશ્રી મુક્તાબેન ડગલીની ખાસ ઉપસ્થિતિ રહી હતી.
સાઠ સિત્તેર બહેનોએ પાર્ટિસિપેટ થયા હતા. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ એ હતો કે દિવ્યાંગ બહેનો આત્મનિર્ભર બને, સ્વનિર્ભર બને અને તેમનું સંપૂર્ણ કાર્ય તે જાતે કરી શકે.
દરેક વર્ષે અવનવી પ્રવૃત્તિઓ કરે છે અને આ વર્ષે રસોઈ સ્પર્ધા હતી, જેમાં અનેક દૂર દૂર જિલ્લાઓમાંથી બહેનો આવી હતી અને આજનું અમારું મેનુ હતું પાવભાજી, પુલાવ, પાપડ અને સલાડ. આ આયોજન દર વર્ષે કરવામાં આવે છે અને દર વર્ષે અવનવી વાનગીઓ રાખવામાં આવે છે, જેનું જેમાં અમને ખૂબ મજા આવે છે. એમની અપેક્ષા એવી છે કે કોઈ પણ અંધ દીકરી ગમે ત્યાં જાય તો તેની જાતનું ખુદનું કામ એ જાતે કરી શકે.
આજે સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. પોરબંદરના શ્રી રામસિંહ સ્વિમિંગ ક્લબના સભ્યો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કડકડતી ઠંડીમાં પણ મધદરિયે જઈને ધ્વજવંદન કરીને આ પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. પોરબંદરમાં શ્રી રામસિંહ સ્વિમિંગ ક્લબના સભ્યો દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીના રાષ્ટ્રીય પર્વના દિવસે પોરબંદરના મધદરિયે જઈને ધ્વજવંદન કરીને રાષ્ટ્રગીતના ગાન સાથે તિરંગાને સલામી આપવામાં આવે છે.
પોરબંદરવાસીઓ પણ દર વર્ષની જેમ આજે પણ પ્રજાસત્તાક પર્વની અનોખી ઉજવણીને જોવા અને તિરંગાને સલામી આપવા ચોપાટી ખાતે પહોંચ્યા હતા. વાવ થરાદમાં લગ્ન પ્રસંગમાં ભમરાનો હુમલો. ભાભરમાં ભમરાએ દસ લોકોને ડંખ માર્યા. ઠક્કર સમાજની વાડીમાં લગ્ન પ્રસંગ હતો. અચાનક ભમરાના ઝુંડે મહેમાનોને કરડી જતા અફરાતફરી મચી ગઈ હતી. તો ભમરાના ડંખનો ભોગ બનનાર મહેમાનને સારવાર અર્થે ખસેડાયા છે. લગ્નમાં લોકો ઉત્સાહથી ભાગ લઈ રહ્યા હતા, ત્યાં અચાનક ભમરાઓએ ડંખ માર્યા. બ્રિજ પર સાયકલ સવારે સ્ટન્ટ કર્યા. સિવિલ હોસ્પિટલ ચોકનો વિડીયો વાયરલ થયો છે. યુવકે બ્રિજ પર સાયકલ પર સૂઈને સ્ટન્ટ કર્યા. યુવકે સ્ટન્ટ કરીને પોતાનો અને અન્ય લોકોનો જીવ પણ જોખમમાં મૂક્યો. સાયકલ પર સ્ટન્ટ કરતા યુવકનો વિડીયો વાયરલ થયો છે. તો આ વાયરલ વિડીયો જોઈ શકાય છે કે રીતે આ યુવક છે સૂઈને જોખમી સ્ટન્ટ કરી રહ્યો છે. જો કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? તો બ્રિજ પર સાયકલ સવારના સ્ટન્ટનો આ વિડીયો, સિવિલ હોસ્પિટલ ચોકનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. સુરતના કેબલ બ્રિજ પરથી યુવાને લગાવી છે મોતની છલાંગ. પોતાની ગાડી બ્રિજ પર મૂકીને આપઘાત માટે તાપી નદીમાં ઝંપલાવ્યું. ઘટનાની જાણ પોલીસ અને ફાયર બ્રિગેડને થતા તેઓ સ્થળ પર પહોંચ્યા. જો કે હજુ સુધી યુવાનનો કોઈ પત્તો નથી લાગ્યો. મૃતક યુવક સ્મિત પટેલ હોવાનું જાણવા મળ્યું, જેના પરિવારજનો પણ આ ઘટના સ્થળે પહોંચ્યા હતા. મૃતક હીરા કંપનીમાં કામ કરતો હોવાનું ખુલ્યું છે. કીર્તેશ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. કીર્તેશ, યુવાનનો આપઘાત, શું વધુ વિગત સમગ્ર મામલે?
બિલકુલ, સુરતની તાપી નદી યુવાનો માટે મોતનું સૌથી સરળ સાધન ફરી એક વખત સાબિત થઈ રહ્યું છે, કારણ કે સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલા કેબલ બ્રિજ પરથી એક ત્રેવીસ વર્ષના યુવાને તાપી નદીમાં મોતની છલાંગ મારી હતી. જોકે ઘટનાની જાણકારી મળતા ફાયર અને પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી, ત્યારે યુવક પોતાનો I card અને મોટરસાયકલ બ્રિજ પર મૂકીને આપઘાત કર્યો હતો, જેને લઈને પોલીસે તાત્કાલિક પરિવારને જાણ કરી હતી. કહી શકાય ત્રેવીસ વર્ષનો સ્મિત પટેલ નામના યુવાને આ પગલું ભર્યું છે, તેને લઈને પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. કહી શકાય રત્ન કલાકાર તરીકે કામ કરતો હતો અને મહિને ચાલીસ હજારની આવક ધરાવતો આ યુવાને આપઘાત કયા કારણોસર કર્યો છે તે જાણી શકાયું નથી, પણ ચોક્કસ આપઘાતને લઈને એક સમય માટે પોલીસ સાથે ફાયર અને દોડતી થઈ હતી, સાથે સાથે પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
બિલકુલ કીર્તેશ, આભાર સમગ્ર માહિતી બદલ. નર્મદાના પોઈચા રંગસેતુ પુલ પર ભારે વાહનો બંધ કરવાનો નિર્ણય લેવાયો હોવા છતાં રેતી ભરેલી ટ્રકો બેફામ રીતે ચાલુ છે. ભારે વાહનોમાં બસો પર પ્રતિબંધ મુકાયો છે, પરંતુ રેતીની ટ્રકોને ખુલ્લી છૂટ આપવામાં આવી હોવાનો આરોપ છે. પુલ પરથી રેતીની ટ્રકો પસાર થતી હોવાનો અહેવાલ ન્યૂઝ એટીન ગુજરાતી દ્વારા પ્રસારિત થતા તંત્ર જાગ્યું હતું અને ટ્રકો રોકવા માટે પુલ પર એંગ્લો લગાવવામાં આવ્યા હતા. જો કે આ એંગ્લો રેતી માફિયા દ્વારા તોડી નાખવામાં આવ્યો હોવાનો આરોપ છે. ફરી રેતીની ટ્રકો બેફામ રીતે દોડી રહી છે, ત્યારે તંત્ર ફરી એંગ્લો લગાવશે કે કેમ અને રેતી માફિયા સામે કડક કાર્યવાહી કરશે કે નહીં તેવા સવાલો ઉઠી રહ્યા છે.
નર્મદા જિલ્લાના પોઈચા ખાતે આવેલ રંગસેતુ બ્રિજ છે, તમને બતાવવા જઈ રહ્યો છે કે જ્યાં રંગ સેતુ બ્રિજ છે, છ મહિનાથી ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ મોટા ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો હતો. ન્યૂઝ એટીન ગુજરાતી દ્વારા એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો કે ભારે વાહન બંધ છે, બસો બંધ છે, પરંતુ જે રેતીની ટ્રકો જે હાઈવા છે એ રોડ બે રોકટોક આ પસાર થતી હતી. ત્યારે જે ગંભીરા બ્રિજની જે દુર્ઘટના ઘટાઈ અને ચાલીસથી પચાસ ટન જેટલી રેતી ભરેલી ટ્રકો જે અવર જવર કરતી હતી એ બે રોક બે રોકટોક અવર જવર કરતા ન્યૂઝ એટીન ગુજરાતીએ અહેવાલ પ્રસિદ્ધ કર્યા બાદ તંત્ર જાગ્યું હતું અને આ તંત્રએ અહીંયા આગળ રેલિંગ પર મારી દેવામાં આવી છે અને એંગલ મારવામાં આવ્યો હતો, જેથી કોઈ ભારે વાહનો અવર જવર ના કરી શકે. ન્યૂઝ એટીન ગુજરાતીના અહેવાલ બાદ તંત્ર જાગ્યું, પરંતુ જે રેતી માફિયાઓ છે, જે પોતાની જે ટ્રકો છે છે એ અવર જવર કરવા માટે કેટલી હદે વટી ચૂક્યા છે તો તમે જોઈ શકો છો. કેમ કે આ જે લોખંડની એંગલ છે જેને પણ તોડી નાખી છે અને તોડી નાખી અને જે રેતીની ટ્રકો છે એ અવર જવર માટે ફરી ચાલુ કરી દીધી છે. કહી શકાય કે જે આટલી મોટી જે હેવી લોખંડની જે એંગલ હતી તેને તોડતા આજે જે રેતી માફિયાઓ છે જે બેફામ બની ચૂક્યા છે એમ વાત કહી શકાય. તો બેન, આજે રેલિંગ હતી કેટલા ટાઈમે લાગેલી હતી અને કઈ રીતે હતી, અત્યારે તૂટેલી છે?
આ રેલિંગ કાલે અમે આયા સવારમાં તારે હતી મારેલી હતી ને હમણાં આયા તો તૂટી ગયેલી છે.
જે રેતી માફિયાઓ છે બેફામ થઈ ચૂક્યા છે, અધિકારીઓને પણ નથી ગાંઠતા અને જે રેલિંગ તોડી અને પોતાના વાહનો અવર જવર ફરી શરૂ કરી દે કરી દીધી છે. ત્યારે કહી શકાય કે જે હવે આ જે તંત્ર છે, અધિકારીઓ છે, આ રેતી માફિયાઓ સામે લાલાક કરે છે કે કેમ? Deepak Patel, news eighteen Gujarati, Narmada.
માણેજાથી મારેઠાને જોડતા બ્રિજનો વિવાદ. દોઢ વર્ષ પહેલા બનેલા બ્રિજના એપ્રોચ રોડનો ભાગ બેસી ગયો છે. બ્રિજમાં વાપરેલ કપચી અને સળિયા દેખાવા લાગ્યા છે, તો બ્રિજ પરના ઉપરના ભાગે તિરાડ પડ્યાનો લોકોનો આરોપ છે. બ્રિજનો એપ્રોચ રોડ બેસી જવાના કારણે અકસ્માત સર્જાવાનો ભય રહે છે. જો કે એપ્રોચ રોડ બેસી ગયો હોવા છતાં વડોદરા કોર્પોરેશનના અધિકારીઓએ હજુ સુધી નથી કર્યું સમારકામ. તો આ મામલે રેલવે અને કોર્પોરેશન બંને એકબીજાને ખો આપતા હોવાનું જાણવા મળ્યું છે.
કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો એવું માની જ શકાય, કેમ કે આ બ્રિજનું જે ઓપનિંગ થયું ત્યારથી હજુ તો ઘણો ટાઈમ બી નથી થયો તો પણ ઘણા ખાડા પડી ગયા છે. અને બ્રિજની ઉપર જઈએ આપણે તો ઇવન વાહન ચલાવીએ તો ત્યાં રેતી, કપચી અને એ બધાની એ બી પડેલી છે, જે કોઈ સ્લીપ થવાના ચાન્સ બી ઘણા બધા છે. જે ઉપરના ભાગમાં જઈએ તો વાહન અગર વીસ ત્રીસની સ્પીડની ઉપર હોય તો એ સ્લીપ થવાના ફૂલ ચાન્સીસ બી બને છે.
ખાડા પડી ગયા હોય કે લાપરવાહી હોય તો જ ખાડા પડે ભાઈ, એમને એમ તો ના પડે. એ બાકી અમે તો ખાતા બધા બે ત્રણ જણા કીધું, મેં કીધું આવું બ્રિજ બન્યો ને આવું થાય.
અત્યારે કે જોખમ તો ખરી ના, બહુ થાય, બહુ હાચવીને જવું પડે.
કેટલું જોખમી લાગે લોકો ખાડાથી બચવા રોંગ સાઈડ જાય?
અમુક તો ગાડીઓ ફસાઈ જાય, બગડી જાય તો પાણી ભરાઈ જાય, આખું ઘૂંટણ જેવું પાણી ભરાઈ જાય.
બધા જાય આવે છે, એમાં જો સાથે નાના બાળકો હોય તો એને પણ નુકસાન પહોંચે, એટલે જલ્દી તકે આ સારું કરી દે તો સારું છે.
બે દરકારી તો કરી, આગળ બી તૂટી ગયું હતું, તે બી બે બે રિપેર કરાયું છે. આ તૂટી ગયું છે, હજુ આગળ બી ખાડા છે.
આ જે બ્રિજ બન્યો છે એમાં ગળે પડે ખાડા પડી ગયા છે, એ કોઈ રિપેર કરવા આવતું નથી અને વધારે એક્સિડન્ટ થવાના સંભાવના વધારે રહી છે.
વડોદરા કોર્પોરેશનના ભ્રષ્ટાચારની હરોળમાં હવે રેલવે તંત્ર પણ આવી ગયું છે અને જે માણેજા વિસ્તારમાં બ્રિજ બનાવ્યો છે તે બ્રિજની એ હદે દશા થઈ છે કે જવાબદારી કોઈ સ્વીકારવા માટે તૈયાર નથી. કોર્પોરેશન કહી રહ્યું છે કે જવાબદારી રેલવેની છે અને રેલવે કહી રહ્યું છે કે આ બ્રિજના સમારકામની જવાબદારી જે છે તે કોર્પોરેશનની છે. અત્યારે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે લગભગ એકથી દોઢ વર્ષ જ થયો છે આ બ્રિજની શરૂઆત થઈ, એ પહેલાં જે બ્રિજ જે છે તેની દુર્દશા થવાની શરૂ થઈ ગઈ છે. બ્રિજને જોડતો જે રસ્તો જે છે ત્યાં જોઈ શકાય છે કે મસ્ત મોટા ખાડા જે છે તે પડી ગયા છે. અને બીજી મહત્વપૂર્ણ વાત કરીએ તો જે મટીરિયલ જે છે તે ઉખડી ઉખડીને બહાર આવી રહ્યું છે. અહીંયા પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે સિમેન્ટ કપચી સહિતનું જે મટીરિયલ છે, હાથમાં રીતસરની આ જે સિમેન્ટ છે તે આવી રહી છે. એટલે એકથી દોઢ વર્ષમાં બ્રિજની આ દશા થઈ તો ભવિષ્યમાં કયા પ્રકારની દશા થશે તેનો અંદાજો લગાવી શકાય તેમ છે. બીજી મહત્વપૂર્ણ વાત છે કે જ્યારે news eighteen Gujarati દ્વારા બંને તરફના જે અધિકારીઓ છે તેમની સાથે વાતચીત કરવામાં આવી ત્યારે બંને અધિકારી જે છે તે એકબીજા પર ખો નાખી રહ્યા છે. રેલવે કહી રહ્યું છે કે આ બ્રિજ અમારે નહોતો બનાવવાનો, પરંતુ અમે કોર્પોરેશનને બનાવી આપ્યો છે, હવે જાળવણીની જવાબદારી કોર્પોરેશનની છે. અને કોર્પોરેશન કહી રહ્યું છે કે આ બ્રિજ રેલવે બનાવ્યો છે, રેલવેના કોન્ટ્રાક્ટરે બનાવ્યો છે, એટલે એની જાળવણીની જવાબદારી રેલવે તંત્રની છે. એટલે ટૂંકમાં કહીએ તો તંત્ર એકબીજા પર ખો આપી રહ્યું છે ત્યારે અહીંયા નિર્દોષ નાગરિકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે, કારણ કે જે ખાડો છે તેનાથી બચવા માટે લોકો રોંગ સાઈડે પોતાનું વાહન લઈને જઈ રહ્યા છે. ત્યારે ભવિષ્યમાં જો કોઈ મોટો અકસ્માત થાય કે દુર્ઘટના સર્જાય તો એના માટે વડોદરા કોર્પોરેશન જવાબદાર રહેશે કે પછી રેલવે તંત્ર જવાબદાર રહેશે, તે સૌથી મોટો પ્રશ્ન જે છે તે અહીંયા ઊભો થઈ રહ્યો છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.